જય શ્રી રામ. જૂનાગઢની અંદર જ્યારે એક એવા અધિકારી કે સમાજને સુધારવા માટેના અનેક પ્રયત્ન કર્યા છે, એવા અધિકારી શ્રી હર્ષદભાઈ મહેતા સાહેબના જ્યારે રાજીનામું મંજૂર થઈ ગયું છે અને સાહેબના આજરોજ જ્યારે વિદાય સમારંભ આપવા માટે આખું જૂનાગઢ થનગનાટ કરી રહ્યા છે, તો સાહેબની કામગીરી એટલી બધી સારી હતી કે સાહેબે નાનામાં નાના માણસ અને મોટામાં મોટા માણસ સુધી તક પહોંચ્યા છે અને સાહેબ સમાજ માટે ઘણું બધું કર્યું છે. જે અમારા દેશના ભવિષ્ય છે યુવાનો, યુવાનોને વ્યસન મુક્ત કરવા માટેના અનેક કાર્યક્રમો સાહેબે કર્યા છે. જેવી રીતે કે ડ્રગ્સ માટે સાહેબે ખૂબ સારો કાર્યક્રમો કર્યા છે અને જ્યાં જ્યાં કાર્યક્રમો સાહેબે કર્યા છે ત્યાં ત્યાં કાર્યક્રમોની અંદર યુવાનોએ ખૂબ જાગૃત થયા છે. તો જૂનાગઢ જિલ્લાની અંદર સાહેબના કામ એટલું બધું સરસ થયું છે કે દરેક માણસને હૃદયની અંદર સાહેબે જગ્યા બનાવી લીધા છે. એમાં જૂનાગઢ દત્ત ગિરનારની નગરી છે, નરસૈયાની નગરી છે, ત્યારે સાહેબે સંતોને સાથે રહીને પણ સમાજને સુધારવા માટેના અનેક કાર્યક્રમ કર્યા છે. તો સાધુ સંતોની અંદર પણ એક દુઃખ છે અને વેદના છે કે સાહેબે એટલા બધા સારા અધિકારીને અમે અમારા વચ્ચેથી સાહેબ જઈ રહ્યા છે અને હવે બીજું કંઈ વિકલ્પ છે નહીં સાહેબને રોકવા માટે, કારણ કે સરકાર, ગુજરાત સરકારે સાહેબના રાજીનામા મંજૂર કરી લીધી છે અને 7/1/2025ના રોજ સાંજે જ્યારે સાહેબને આખું જૂનાગઢ, જૂનાગઢના યુવાનો અને જૂનાગઢના સાધુ સંતોએ સાહેબને વિદાય સમારંભમાં સામેલ થવાના છે. તો હું મહંત શ્રી સુખરામદાસ બાપુ હું પણ ત્યાં આવવાના છું અને સાહેબને વિદાય સમારંભમાં હાજરી આપીને હું પણ સાહેબના સન્માન કરીશ, કારણ કે આખરી વખત આ સાહેબના સન્માન થશે. એટલે જૂનાગઢના તમામ નગરજનોને, નાગરિકોને કરબદ્ધ હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જ્યારે આવા એટલા બધા સારા અધિકારી આપણા વચ્ચેથી જતા હોય ત્યારે તમે સાહેબને હવે બીજું શું આપી શકશો, પણ સાહેબને એક સન્માન આપણે સાહેબને કામના સન્માન, કામ જે કર્યા છે કામના સન્માન આપણે વિદાય આપીને કરી. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત, જય ગિરનારી.